ધોરાજી ખાતે ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીદારોની યાદમાં મોહરમની ઉજવણી કરાઈ હતી. શહીદી પર્વમાં મુસ્લિમો ઇમામ હુસૈન દ્વારા માનવતાને જીવંત રાખવા માટે થઈને તેઓ તેમના પ્રાણની આહુતિ આપી હતી, જેને મુસ્લિમો યાદ કરે છે. ત્યારે ધોરાજી ખાતે મોહરમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સૈયદ સિરાજી માતમની કયુમ બાવાએ બનાવેલ ચાંદીની સેજ મુબારક આકર્ષણનું કેન્દ્ર બની હતી. સૈયદ રુસ્તમ માતમના જાવેદ બાપુ રુસ્તમવાલા અને સૈયદ સબીર મિયા બાપુ રુસ્તમવાલાની ઉપસ્થિતિમાં સો જેટલા તાજિયાનું વિશાળ જુલુસ નીકળ્યું હતું, જે ખ્વાજા સાહેબ દરગાહ ખાતે પૂર્ણ થયું હતું. હુસેની નિયાઝ કમિટી દ્વારા ભવ્ય નૈયાઝનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાત્રે રઝવી કમિટી દ્વારા પ્રમુખ સૈયદ હાજી ઇકબાલ બાપુ પોષકવાલાની આગેવાનીમાં શહીદ આઝમ કોન્ફરન્સ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌરાષ્ટ્રના નામાંકિત આલિમ દિલે કરબલાના યુદ્ધની દાસ્તાન સંભળાવી હતી, ત્યારે મેદની હિબકે ચડી હતી.